ધોળા દાડો હોલિકા ન કેવા હું આની શિયાળામાં.
ના ના, મારતો નહીં હો, મારતો નહીં.
તો સવીની સાથે જવાનું થાય છે કે આજ અમારી તારીખ થાય છે, કઈ તારીખ થાય એટલે આપણી વીસ. હા, વીસ વીસ તારીખના દાડા અમે જવાના છીએ પિક્ચર જોવા. પિક્ચરનું નામ હા ખબર નહીં, પણ પેલું એન્ટ્રી ચાલુ હોય ને, ના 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 એ નહીં જી, આ તો ગમનનો
एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
હાલો ના, એટલે એવું થયું. હા, એવું નહીં. એ આપણે કઈ પિક્ચર જોવા જઈએ?
ધરમ ધરમ ધન ધન ધન
તો ખબર ઓમ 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 એન્ટ્રી આવી જાય, એ રીત જોવા જઈએ.
ધુરંધરમ.
ધુરંધર.
તે તમે મોન્ટુ ભાઈ સાચું બોલતો, તમે ભૂસ્યા આવ્યા હોય તે પાછળ પેલી લારી દેખાય, એના પર ફોકસ કરવા જવાના.
હા, એટલે અમે કીધું છે, હું ને તુલીપ ના મીત અમે ત્યાં જા પીઝા ખાવા જતા.
હા હા
અમે સાત વાગે પીઝા ખાધા, અમે ભૂખ લાગી. ઠંડા પાન.
કોણ ખાધું સાહેબ તમે?
પાન પાન, ઠંડા પાન,
એકલા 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 એકલા?
ખાધા પછી ખાવું પડે.
ઠંડા પાન.
આવી જાઓ, તમને લઈ આપું.
ના, બસ કીધું એટલે આવી ગયો કા. તો અમે હવે વાઇડ એંગલમાં જઈને મળીએ.
બોલ, ફોલો મી.
Follow me.
કેટલી ડીશ કીધી?
એક જ કીધી.
તને ખાવું?
હું બહારનું નહીં ખાતો બકા, પાંચ કિલો વજન ઓછું કર્યું. આખા ગોમને કહેવાનો, આખા ગોમને કહેવાનો હું.
કાલે પ્રોગ્રામ યુટ્યુબમાં આવી ગયો.
હા, આપણે શૈલેષ પ્રજાપતિ, ઘૂઘરાના સ્પેશિયાલિસ્ટ, મેહાણામાં વન વે ચાલે. કેટલા, છ મહિના થયા, ચાર મહિના થયા?
હા, તમે ઉભા રહેજો.
આપણે દસ મહિના થઈ.
દસ મહિના થયા. દસ મહિનામાં બંકાઈ બૂમ પડાવી દીધી મેહાણામાં ઘૂઘરાની લાઈનમાં, બરોબર. અત્યારે અમના જેવા ઘૂઘરા મેહાણામાં ચોય મળતા નહીં.
ટાઈમિંગ આવી દો.
ટાઈમિંગ કહી દે ભાઈ શૈલેષભાઈ એમને.
ટાઈમિંગ સાંજે સાડા પાંચથી રાતે એક વાગ્યા સુધી.
આવો, આવતા જો, ખાતા જો, શૈલેષભાઈ ના મોજ કરાવતા જો.
એડ્રેસ મોઢે ચોકડી. એડ્રેસ ના આવ્યું.
એડ્રેસ આવી જજો, મોઢેરા ચોકડી, A B tower, A B tower, Umiya પાન પાર્લરની એક્ઝેક્ટ સામે જ, ઘનશ્યામ ટાયરના સામે જ ઉભા રહે રહ્યા, બરોબર.
A B tower. A B tower.
આવી જવાનું, ખાઈ જવાનું.
બને છે ગરમા ગરમ.
ખાઈ લીધા અમે ફાઇનલી. શું ખાધું આપણે?
ઘૂઘરા ઘૂઘરા.
સિંગ સિંગ વાળા ઘૂઘરા ખાધા.
હા,
હાલો, આવા જ છે ભાઈ, અમે પાંચ જણા જવાના છીએ, તો મળીએ જલ્દી.
ચો રહ્યો દવાખાના
શું રે શું તમે તાપ તાપ થઈ ગયા તીખા હતા?
તાતો થઈ ગયો.
અમારા મોન્ટુભાઈ ભૂખ્યા રહી ચાલે યાર.
ઓહો, તમે ખાધા હતા આગળ? એ હગાઈ હગાઈ પાંચ કિલો વજન ઓછું કર્યું, કેવું થાય એમનું?
એ તો ક્યાં ખાય? ચલો, કે કીધું લે?
કાલ મને ત્રણ કિલો કહેતો હતો, કાલ મને ત્રણ કિલો કહેતો હતો.
તું બોલો લે,
ના, પાંચ પાંચ એસી.
તું બોલો લે આવું.
જાઉ ધણીના દરબાર રે,
વાહ નાઈ ભાઈ વાહ, મિતભાઈ વાહ.
ઓ એવી રાતો અંધારી સતીને વાયક.
वेल डन, तालियां होनी चाहिए यार हमारे लिए।
અમે નીકળ્યા, અમે એક ભાઈની વાત કરતા હતા ને, જે ભાઈ કે મોડું પડવાનું અને એ આરે ભાઈ
દર ફેર મોરો આવે રહ્યો ભાઈ.
અરે.
અરે એ પોતે.
અલે યાર,
ઓમ ઓમ ભાઈ.
ઓમ ભાઈ, ઓમ ભાઈ.
કામ ધંધા વાળા યાર.
इन्हें जान जो है वो मैं
જો આઈ.
ઓમ ભાઈ.
मैं अभी कुछ बोल नहीं सकता, ये घर वाले देख रहे हैं अभी।
તમે એસી એસી ગાલી તું.
मैं ऐसी ऐसी गाली दूं ना, मैं ऐसी ऐसी गाली दूं ना।
पूरे दिन साला मोबाइल में पड़ा रहता है पूरे दिन साला।
तो
अम्मा कसम माँ बहन पे आ जाऊंगा।
શું શું ફિરથી ફિરથી હારું બોલે.
अम्मा कसम माँ बहन पे आ जाऊंगा।
તો મળીએ સિદ્ધપુર ચોકડી નહીં આટલો વાઇડ એંગલ. અમને કોઈ ખબર જ નહીં જો જવાનું જવાનું જ નહીં.
ફોન ઈ ફોન લખ્યું ને એ એ તું તું
ઈ ફોર સ્ક્રીન ફોર આ રહી.
હા
હલો કોણ કરે
ખાવા આવ્યો? ખાવા
ले भाई, पानी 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 पानी।
એટલે ખાવા આવ્યો હમણાં?
આ મારા નહીં, આ મારા
ખાવા આવ્યો એ મિત્ર? ખાવા આવ્યો?
મકાઈ મકાઈમાં.
ખાવા આવ્યો કોણ હમણાં?
આ એક મોન્ટુભાઈ નું, એક મિતભાઈ નું અને એક ધવલભાઈ નું. હા, મારું એક નહીં, હું તો ખાલી પીવા ગયા.
ત્યાં તો ના પાડું લે.
હા, ક્યાં ક્યાં હતા?
ફાઇનલી ગાઈસ, હવે ખાવાનું લઈને આવી ગયા છીએ. હાય.
આવ્યો.
હું આ છોકરા વિતરણ કરી દઉં લોણીનું. લે તાર લોણી આવી ગઈ હો.
It is impossible to face him.
લે તારી લોણી આવી ગઈ.
अभी देख।
હું કે કહેવા જેવું કોઈ રાખ્યું જ નહીં.
ચાંદના ઇન્ટરવ્યુની રાહ જોઈ હતા. તમે ઊંઘ ચડી હતી, આ તો ખાવું તો ભૂખ લાગી હતી.
ઉણા દવા જેવા જતા ઉણા.
એક સમો એક સમોસો, એક પોપકોર્ન લાયા.
તું લઈ જજો.
હજુ તો એક મકઈ આવે લેવા ગયો.
અંદર જોઈ દે, કોઈ બોટલ કો લાવ્યું નહીં.
લાયા, બે લાયા.
બે લાવ્યો. એમ તો બુદ્ધિ છે મારામાં.
એ આ છે પિક્ચર આવી.
યસલા તું યાર ગાધા વગર મને યાર જીવ નહીં ચાલતો, તું ગાધા વગર રે.
શું ખા તે પકડ લાઈ જેવું બા.
કોને આવ્યો?
A few moments later.
કેવું પિક્ચર? પિક્ચર કેવું?
સારું હતું.
હા, કેટલા વાગ્યા?
એક વાગો આવ્યો, પાંચ વાગે ઉઠવાનું, જવા દે અમને.
ચમ ચો જવાનું?
હજુ તમે ખાવા જાઓ ને.
દલભાઈ, કેવું પિક્ચર?
હવે તો ઊંઘ્યો હું
મોજ મોજ.
અરે ભાઈ, તમે ઊંઘવા જાય
ઊંઘ્યા.
મજા આવી ગઈ, ભૂકા કાઢ નાખે. આવજો. આલે ટિકિટ, આલો ટિકિટ આલો, હું તમને જોવા આવજો.
કાઢ્યું. હવે હું કરું? ઘેર જવું?
ના હવે નાસ્તો કરવા જઈએ છો.
પછી આમ જો હવે અડતો હવે અડતો નહીં, એવું ખંચે ને તને સોગન તેવો મારે.
નાઈન બોલવા
અડ્યો અડ્યો હવે ના અડતો. ધવલભાઈ,
નાખું કર લાય.
એ નહીં,
સમજાવો તો સમજાવી દેજો.
એને નાખું કર લાય.
નાઈન બોલવાના ભફાન શું બોલે, હવે ઠરી ગયા ને ભાઈ.
હમ
અબો બબો બબો દાદા
કેવું કેવું
અબા ડબા એને એમના અબા ડબા જબા થઈ ગયું,
બબો બબો. એ એક્ઝેક્ટ ટાઈમે હવે જવા જવા થઈ જાય.
અબા ડબા જબા થઈ ગયું એમને.
કેવી રૂપાળી લાગે આપણી ધનનો.
કાઢો મને કાઢો.
હું હતું પેલું પિક્ચર હતું કે સિરીઝ હતી?
પિક્ચર જોવાની સિરીઝ જોવા આવ્યા. Chapter one, chapter two, chapter સાત ચેપ્ટર આવ્યો.
અલ્યા, પણ સારું સારું હતું ભાઈ, આવું ખોટું.
આઠમા ચેપ્ટર ખબર પડી કે આનો પીરો જ આવ્યો.
આ તો ભાઈ આઠમા. તો સવીની સાથે જણાવવાનું થાય છે કે બે હજાર છવ્વીસમાં ઓગણીસ માર્ચે બીજું પિક્ચર રિલીઝ થાય, તો હસતે મોઢે જોવા આવવા વિનંતી અને આપણા ઇન્ડિયન આર્મીને સપોર્ટ કરો. જય હિન્દ, જય ભારત. મળતા આવીએ બે દાડા પછી કોઈક નવા બ્લોગમાં. જય અંબે. મને પાણી પીવા ના, પણ આમાં ધોળા દાડો હોળી નાખી હું આની શિયાળામાં.
ના ના, મારતો નહીં હો, મારતો નહીં.